સુરતના ઓલપાડના ડભારી દરિયામાં ભારે કરંટ ઉદ્ભવ્યો છે. ડભારી અને દાંડી દરિયોમાં અવરજવર બંધ કરાઈ છે. માછીમારો, સહેલાણીઓ માટે દરિયો બંધ કરવામાં આવ્યો. ડભારી ત્રણ રસ્તે બેરિકેડિંગ મૂકીને રસ્તો બંધ કરવામાં આવ્યો. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ઓલપાડના ડભારી દરિયે જોવા મળ્યો ભારે પવન સાથે કરંટ. ઓલપાડનો ડભારી અને દાંડી દરિયો બંધ કરવામાં આવ્યો છે. માછીમારો અને સહેલાણીઓ માટે દરિયો બંધ કરાયો છે. ડભારી ત્રણ રસ્તે બેરિકેડિંગ કરીને રસ્તો બંધ કરવામાં આવ્યો. ઓલપાડ પોલીસ દ્વારા એસઆરડી જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. ભુજમાં ધોધમાર વરસાદ અને બસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. કચ્છ ભુજ પણ વરસાદી પાણીથી બાકાત નથી રહ્યું. મેઘરાજાએ ત્યાં પણ એન્ટ્રી કરી અને ભુજમાં ધોધમાર વરસાદ સાથે મેઘરાજાનું આગમન થતાં સતત બીજા દિવસે ભુજમાં વરસાદી માહોલ જામ્યો અને બસ સ્ટેન્ડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે.
રાજ્યના હવામાન વિભાગ દ્વારા કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેને લઈને કચ્છમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બપોર બાદ ભુજમાં પણ મેઘરાજાનું આગમન થયું છે. ભુજમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા છે તે હાલ જોવા મળી રહી છે. શહેરના બસ સ્ટેશન વિસ્તારના દ્રશ્યો જોઈ શકાય છે. અહીંયા પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે, જેના કારણે વાહન ચાલકો છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને કચ્છનું વહીવટીતંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. ભારે વરસાદની શક્યતાને લઈને કચ્છમાં તમામ લોકોને ઘરથી બહાર ન નીકળવા માટેની તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સાથોસાથ કચ્છમાં એનડીઆરએફની એક ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જે રીતે ભુજમાં સતત બીજા દિવસે પણ વરસાદ પડ્યો છે, શહેરના અનેક વિસ્તારોમાં હાલ પાણી ભરાવાની સમસ્યા સર્જાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Alpesh Goswami, Sandesh News, Bhuj.